નહીં તો હમણાં એક છોકરાને એના બાપાએ કીધું કે જાત બેટા વાવણી થઈ ગઈ છે, વવાઈ ગયું છે, માથેલી પંદર દી વયા ગયા, વાડીએ આટો મારી આય. એટલે છોકરો આટો, હવે તો મોટરસાયકલ થઈ ગયું, ધડ કીક મારીને વાડીએ આટો મારી આવ્યો. આટો મારીને આવ્યો એટલે એના બાપાએ કીધું કાં બેટા કપા કવડો કવડો થયો? તા કે ચાર પાને થયો, ચાર ચાર પાંદડા આવ્યા, ચાર પાને થયો. એટલે એના બાપાએ કીધું પંદર દીમાં ચાર પાને થઈ ગયો કે હા. પછી છોકરાએ કીધું કે હે બાપા આમાં કઈ હળ હુજી તમને? કે ના. એ કે પંદર દીમાં કપા ચાર પાંદડે થયો, પણ આપણી પેઢી વયું ગયું, કોઈ દી આપણે બે પાંદડે ન થયા. આ સદગુરુ પાસે આવવું હોય તો બાપ બે પાંદડે થવાની વાતો છે. બે પાંદડે થઈ ગયો હોય એને કોઈ દી વાવાઝોડું ન નડે. હમણાં આપણે અમરેલી જિલ્લામાં, હમણાં તો કચ્છમાં એટલો વરસાદ પડ્યો, પણ તો જ્યાં પડ્યો ત્યાં. અને અમરેલી જિલ્લામાં તો આપણે ઘણા બધા માણસો તણાઈ ગયા ભાઈ. હમણાં મને એક ભાઈ કહેતા હતા, મને કે જેની વાડીએ ભાગ્યા હતા કોઈ હાસુ નથી બોલતા, આંકડો હાચો નથી આપતા. કે એમ થયું ખોવાઈ તણાઈ ગયા બિચારા ગોધરિયા, ગોધરા બાજુથી મિત્રો આવેલા હતા, તો હવે એનું કે રેશન કાર્ડ અહીંયા તો હતા નહીં, ન્યાય નહોતા. એટલે ભગવાનને એમ થયું કે માળું આનું ક્યાંય રેશનિંગ કાર્ડમાં નામ નથી, તો આપણે અહીંયા શું કામ રહેવા દેવા જોવે. અને બિચારા ગામો ગામ પોતાના પોટકા લઈને રખડે ને આવું દુઃખમાં એને જાવું એની કરતા હુડુડુડુડું કરાવી નાખવું એમ. તો હવે જેના ખેતરમાં હતા એ કોઈ સાચું માનતા નથી કે શું કામ કે લઈને વળતર આપવું પડે. એટલે એક ભાઈ મને પૂછ્યું, મને કે હવે શું થાય? મેં કીધું ભગવાને બરોબર કર્યું, એક તો એની તકલીફ દૂર કરી. મને કે હા. મને કહું ઓલા સાચું નથી માનતા કારણ કે વળતર આપવું પડે. મને કે તો હવે શું થાય? મેં કીધું એવડા એની જ ઘેરે જન્મ છે ને જમીનમાં ભાગ માગવાના ડોહા. દેર હે મગર અંધેર નહીં હે, જેટલું એને તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી. અને શેઠ આડતિયો મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. પણ આવા મહાપુરુષોના ચરણે જ્યારે આવીએ છીએ ત્યારે જો મારો વિષય છે તમને આનંદ કરાવવાનો ભાઈ. હા, આપણે કાંઈ મને કાંઈ બહુ બાપુ ભજન મને કાંઈ બહુ ભાવે નહીં. હા, આ સંતો ભજન કરે આપણી હાટું કરે છે આ મહાપુરુષો બધા. કાંઈ બધાય ધંધા આપણે કરવા એ નક્કી નથી. જે ધંધો પકડાઈ જાય મૂકો નહીં, બદલ્યા ન કરો. હા, કોર્પોરેટર છે તો કોર્પોરેટર જ રહ્યો, ધારાસભ્યની ટિકિટ માગોમાં. કોર્પોરેટર હશો તો કોક દી કોક દી કોક દી મેયર થાહો. હા, અને જે બનો એ પરફેક્ટ બનો યાર, જેમાં જેમાં તમને રસ આવે. આ આ અમારે હસિયા ઉસ્તાદ તબલું વગાડે છે, તબલા આ જ છે, ઝાકીર હુસેન આ જ તબલા વગાડે છે, તો એનું નામ કેમ? એ ભાઈ અહીંયા અવાજ ઓછો કરજો બાપા. હોય હા હા, હું તૂટા તૂટ આવ્યો છું.
લે તોય હા, હું વાત ઈ કરું, જે જે બનો એ તમે પરફેક્ટ બનો. ઝાકીર હુસેન તબલા આજ વગાડે છે, એના માટે કઈ નવી કંપની નથી ખોલી કે એના માટે કે આંગળી એક જ વાર અડાડે તો ત્રણ વાર એના છે ટન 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 ટન. નહીં નહીં, એ આપણે જ આંગળી મારવી પડે. અમુક વસ્તુ જાતે જ કરવી પડે, એ બીજાથી ન થાય. આપણા જુનાગઢમાં એ ડ્રમ ઓર્કેસ્ટ્રાની પાર્ટી ઘણી છે, તો એ ડ્રમ ઘણા છોકરા વગાડે, તો શિવામણી પણ ડ્રમ જ વગાડે છે, તો એના એક રાતના પંદર લાખ પચીસ લાખ, અને આપણને પંદરશેમાં કોઈ ભાવ પૂછતું નથી. કેમ કેમ? આ એક પ્રશ્નાર્થ છે. એટલા બધા અધિકારીઓ છે, એમાં જે એ એ હોઠને ટેરવે બેઠા હોય એવા નામ કેટલા? સાડા પાંચ લાખ આ ગુજરાતમાં શિક્ષકો છે, તો રાષ્ટ્રપતિ એવોર્ડ અમુકને જ કેમ? અને આ જુનાળાની અંદરથી છોડો સાહેબ, હમણાં કુંભનો મેળો થાય, સાડા છ કરોડ સંતો ભેગા થાય, તો તમને નામ આવડે એવા સંતો એટલા જ કેમ? બધાય ન હોય. અમારો રાજભા લખે કે હોત હજારો સિંહના ટોળા તો સૌ કોઈ બોલત શ્વાન, હોત હજારો સિંહના ટોળા તો સૌ કોઈ બોલત શ્વાન, પણ એક દાઢાળો ડણકે તા તો પરસેવે થાય સ્નાન. એ લટાળા અને વીહ નોરાળા એનું નામ સિંહના બાળા. તરાડ મારે તો હારા હારાના પરસેવા વળી જાય, હાવ જ ન બોલે. બસ આને ઓળખી જાય એની ઉપર સદગુરુની કૃપા. બે વ્યક્તિના તળિયા ન મળે, એક મહાન હોય એનું તળિયું ન મળે ને એક શેલી ક્વોલિટી નો હોય એનું તળિયું ન મળે. એ ક્યારે રોન કાઢે નક્કી નહીં. વાંધો વશગાળા વાળાના જ, કઈ બાજુ જવું એ નક્કી નથી થતું. હે, આજ અબ્દુલ કલામ જેવા મહાપુરુષને આજ આજ દફન વિધિ થઈ અને એક ઓલો હતો એને ફાંસી થઈ. દીતો જુઓ કેવા ભેગા થયા. મારો કહેવાનો મતલબ એ છે કે એ જેને તમે ઓળખવા, આ સંતોને ઓળખવા એ નાની માના ખેલ નથી ભાઈ. હે, કેવા કેવા વિજ્ઞાને સંશોધન કર્યા, એક સેકન્ડની અંદર બે હજાર સાતસો ને અડસઠ ફૂટથી સ્પીડથી એમ કહેવાય કે રોકેટ ઉડે. છસો ને અઢાર સેકન્ડમાં એમ કહેવાય કે એ એ પેચની અંદર વયું જાય.
લગભગ ત્રણ લાખ ફૂટથી ઊંચાઈ એ એ હવા વગરનું વાતાવરણ આવે છે. તો વિજ્ઞાને એ પણ સંશોધન કરી શક્યું. એટલે વિજ્ઞાન વાળા શું કે અમે ફાવે એમ કરી છે કે તારા બાપાનું કાંઈ નો હાલે, બુદ્ધિ તારા સદગુરુની કૃપા હોય તો મળે. હા, બધું પૈસાથી નથી થતું ભાઈ, બધું વિજ્ઞાન સાથે સો ટકા વિજ્ઞાને બહુ સંશોધન કર્યું. તો જેને આટા ન હોય એને આટા પાડી દે. લે છે કોઈ એવો ડોક્ટર નો થાય રિપેર, કંપની ફોલ્ટ છે ઈ ડો કંપની ફોલ્ટ, કોઈ દી કારીગરથી રિપેર ન થાય, પણ એ કૃપા જો વરહી જાય સદગુરુની તો એની અંદર ફેરફાર મળે થવા કાંઈક. અને સદગુરુની કૃપા થઈ જાય. એક હમણાં જ અમે જોડિયા જતા હતા, શેરનાથ બાપુ હતા ને અમે આફ્રિકા મેં આ પ્રસંગ લીધો હતો કાર્યક્રમમાં. હમણાં થોડાક દી પહેલા જ કેન્યામાં પૂજ્ય શેરનાથ બાપુ પણ હતા, પૂજ્ય મોરારી બાપુની કથા હતી. એટલે મારા મિત્રે મને પ્રશ્ન કરેલો, મને કે mayabhai આ આ સઠ્ઠીને દિવસે વિધાતા બધાના લેખ લખી નાખે. મેં કીધું હા, એવું કે છે, આપણે વિધાતા બ્રહ્માને આપણે જોયા નથી, હરામ બરોબર ને તઈ આપણે નથી ખબર શું કામ કેવું જોઈએ. આપણે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા. ઓલા જે બ્રહ્મા વિષ્ણુ ભોળાનાથ બધા હારા સો ટકા, પણ આપણી હામાં કોઈ દી એને દાંત કાઢ્યા નથી. એ ત્રણેય કોઈ દી આપણો dayro રાખ્યો નથી. હા, પણ નથી જ રાખ્યો નથી, પણ એ ત્રણેયનું રૂપ જોવું હોય તો એ તમારો સદગુરુ છે. તમારો પ્રોગ્રામ પણ રાખે છે, તમને આમંત્રણ કાર્ડ પણ આપે છે, તમને આમંત્રણ પણ આપે છે અને તમારી હારે વાતું કરે છે. એટલે કીધું ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મને બધાયમાં એ એ આ બધાયનું રૂપ તું મને એક દેખાશો. બાકી થોડો ઘણો પ્રશ્ન રહેવાનો કે આપણે હાવ સંતોની ઘેડે હાવ લહેરમાં તો સૈયદની ભાઈ પૈણા એટલે થોડોક તો પ્રોબ્લેમ રહે ભાઈ, કારણ કે આપણી નકુસામાં આંગળી છે. લે તઈ આ કાંઈ હશે તઈ તો વાગે તબલું, બાકી આગળ આગળ ખોટું ખોટું આગળ ઘરની વાતો કરું તો તું સૂર ભૂલી જા આગળ. ના આ કાંઈ જેવી તેવી વાતું છે. હા હા, આ પૈણા બધાને પ્રશ્ન છે. એક જણો હમણાં ઘરે બેઠો બેઠો પત્રિકા વાંચતો હતો. આ લે લે આજે પ્રોગ્રામ છે સંતવાણીનો, ઘરે બેઠો બેઠો ખાલી કાર્ડ જ તે. એટલે આ લે પરસોત્તમપુરી બાપુ mayabhai, અરે વાહ વાહ. ત્યાં તો એની ઘરવાળી કાર્ડ ખેંચી લીધું હાથમાં, જવાનું ન થતું હો. તો ઓલો હું કે જવાનું ક્યાં કહું, ખાલી વાંસું સૌ ઢીલો પડી ગયો બધી.
હજી મેં પ્રોગ્રામ ચાલુ નથી કર્યો, હજી આમ દાણા નાખું છું, પછી માયાની માયાજાળમાં હળવું હળવું લઈ લઉં છું. પછી ઓલા ને પ્રોગ્રામમાં તો જાવું છું, ત્યાં બેઠો બેઠો હું કે આમ જો ઘૂઘી હાચે માઠેમ કરવા જાવું તો તારે આમ વહેલા વયો જવું કે તાર ભાઈનો ફોન હતો કે આ વખતે બે પાંચ દી વધારે રોકાવા દેજો. તાર બાજુમાં બેહીને કે હા તમ તારે પ્રોગ્રામમાં જવું હોય તો જાઓ હો. અમારા પાંસા ભાઈને દાંત પડી ગયા તોય દાંત કાઢે. આ બધે નીવડી ગયેલા. પાછું આપણે પૂછાય તો નહીં દાંત કેમ પડી ગયા. ઈ પરિણય એટલે નાનો હુનો પ્રોબ્લેમ હોય જ. નથુ બાપુ તઈ પણ એ કે જાવ ભલે, પણ સાડા અગિયારની માથે જો પાંચ મિનિટ થઈ ને તો ટકો તોડી નાખે. તો ઓલો કે તો તારે હવા અગિયારે બંદા પાસા. હવે એને બિચારીને ખબર છે હવા અગિયારે તારા ડોહા મેળ કરી રહે આમાં. એ સાડા અગિયારનું કહીને પ્રોગ્રામમાં આવ્યો અને બાપુએ ભજનમાં આમ ચોહર માર્યો. દોઢ વાગ્યે રાઉન્ડ પૂરો થયો. જેવો રાઉન્ડ પૂરો થયો ને હજી તો મારો વારો બાકી ને ઓલો ને ઓલો ને દોઢની ખબર પડી ને હન ભાગ્યો પૂરાયો થઈ. દોઢ વાગ્યો, હાલ એટલે સાડા અગિયારનું કીધું તું ને દોઢ વાગ્યો. આખું વિશે તો વીજળી ઘોડે ઓલી હબાકા મારે હો, વરાળ સમ ધાણા નાણા હા સીડ્યો રસ્તે. અને પાછો ભગવાન શિવનો ઉપાસક, આદેશ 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 બાપુ આદેશ, હે મહાદેવ આવો, ઉમાપતિ આવો, બચાવો મહાદેવ આવો, યાતે રુદ્ર શિવા તનુર ગોરા પાપ કાશી ઇતિહાસ તન્વા સંતમયા ગિરી સંતાભિષાક સિંહ મહાદેવ મહાદેવ. મહાદેવ એ પ્રોગ્રામમાં જ હતા. એટલે એ હોય તો જ થાય આ બધું. હા એટલે હવે હા એમ પાછું તમે એમ તો મને ભરોસો હોય કાંઈક રૂપમાં બેઠો હશે, નહીતર એટલે એક બુદ્ધિ થઈને એટલું બુદ્ધિ ભેગ્યું બુજ્યું બે.
પણ જાણે મહાદેવનું સ્મરણ કર્યું ભાઈ, નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશમાકાશ વાસમ ભજેહમ. મહાદેવ બચાવો મહાદેવ. ભોળાનાથ કે બોલ ને પ્રોગ્રામમાં છો હું છે, બોલ હટ, મારે માયા એને સાંભળવા જાવો. એ કે બસ પ્રભુ આમ જો આમ જો. ભોળાનાથ કે માગી લે પ્રસન્ન છો, જે વરદાન માગી આપું. એ કે ન માગું સોના ચાંદી, ન માગું હીરા મોતી. કે તો મને બોલાવ્યો શું કામ? કે ઘર સુધી હારે હાલો. અરે બેટા ઘરે મારું શું કામ છે, હું તો જોગી જોગી, બધી વાત જોગી, પણ ઘર સુધી હારે હાલો. કે જ્યાં મારે કરવાનું શું? દરવાજો ખખડાવું ને દરવાજો મારી ઘરવાળી ખોલે ત્યારે આડા ઉભા રહ્યો, પેલો ઘા ઝીલી લ્યો, કારણ કે તમારા માથા મોટી જટા એટલે તળિયું હબ નહીં આવે ને, અમારે હાવ ટાયલું પડ્યું, સીધા તડાકા જ બોલશે. ભગવાન શિવ કે પણ તને પ્રશ્ન શું છે મને કહેતો ખબર પડે. પ્રશ્ન એટલે હું સાડા અગિયાર નો કીને આવ્યો હતો પ્રોગ્રામમાં, દોઢ વાગી ગયો. ભોળાનાથ કે દોઢ વાગી ગયો? કે હા. તો ભોળાનાથ એની મોર થઈ ગયા, હું બહારનું જ કીને આવ્યો હતો. પરિણામ એટલે પ્રોબ્લેમ થવાનો. પણ એની ભેળા વસનારા પણ ભરમાણા, મોટાના તળિયા ન મળ્યા. અને એક પંક્તિ કે પંખિયા મળીને હાલ્યા, પંખિયા મળીને હાલ્યા. હા મેરુભાઈ, એ બાત પંખિયા મળીને હાલ્યા, એ મોર હાલ્યું મછરું રે. પંખિયા મળીને હાલ્યા, એ મોર હાલ્યું મછરું રે.
એ જીવોલ્યા મચ્છરે એ ગરુડને જઈને પૂછ્યું રે આકાશના છેડા કેટલે રે રે જી, અરે રે આકાશના છેડા. આદેશ બાબુ. આ એ જીયાની ભેળા રે બેસનારા પણ ભરમાણા રે મોટા તળિયા નો મળ્યા રે રે જી. આભથી ઊંચેરો મેરો લાંબી એની નજરો રે, આભથી ઊંચેરો મેરો મેરો એ લાંબી એની નજરો રે, એ જીવોલ્યા રાફડે એ મેરુને જઈને પૂછ્યું રે વાવડાના ઘર કેટલે રે રે જી, અરે વાવડાના ઘર કેટલે રે રે જી.
મોટા ના તળિયા નો મળ્યા રે રે જી, અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે રે જી.
પાણીએ પોગાણો પછી એ ઊંડું નો હલાણો રે, પાણીએ પોગાણો પછી એ ઊંડું નો હલાણો રે, એ જીવોલી ધરો એ વડલાને જઈને પૂછ્યું રે ધરતીના છેડા એટલે રે રે જી. કાગ કે અભણ ભૂલ્યા, કાગ કે અભણ ભૂલ્યા, કાગ કે અભણ ભૂલ્યા, એ ભણેલને ભરોસે રે, કાગ કે અભણ ભૂલ્યા, એ ભણેલને ભરોસે રે, એ જીવો લ્યાય ભણે, એ ભણેલને જઈને પૂછ્યું રે પ્રભુજી સેટો એટલે રે રે જી, અરે રે પ્રભુજી છેટો એટલે રે રે જી, અરે પ્રભુજી છેટો કેટલે રે રે જી. આ મારો ગાવાનો વિષયને ખેહાઈ ગયું. એ જ્યાંની ભેળા રે બેસનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. ઓલી માછલીએ એ મગરને જઈને પૂછ્યું રે દરિયાના પાણી કેટલા રે રે જી, અરે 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 દરિયાના પાણી કેટલા રે. એની ભેળા વસનારા પણ ભરમાણા મોટાના તળિયા નો મળ્યા. કવિ કાગની આ કવિતા છે કે, અને વાત સાચી છે ભાઈ, કીડી આપણા ખીચા ઉપર બેઠી હોય તો એ આપણને આખે આખા નથી જોઈ શકવાની. એટલે આવા મહાપુરુષોથી થોડુંક પેલા અંતર તો રાખવું જરૂરી છે, કારણ કે નહીતર તમે એને એને ઓળખી ન શકો. જેટલા જેટલા અરે ભલે થોડાક પીડ્યા ભાઈ, ભલે પીડ્યા હવે. હવે.